Hello friends, welcome back to my channel. બટેટાનું ઘણીવાર આપણે અલગ અલગ રીતે શાક બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે અને દમઆલુ પણ ભૂલી જશો. એટલું આસાનીથી પણ બની જશે અને ખાવામાં એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે ટમેટાં છે, ધાણા ભાજી છે, લસણ, આદુ, મરચી અને ડુંગળીને આ રીતે આપણે કટ કરી લીધી છે. બધી જ વસ્તુને આપણે મિક્સર જારની અંદર નાખી દેવાની છે અને બધી વસ્તુને આપણે ક્રશ કરી અને એની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો એના માટે આપણે અહીંયા થોડું એવું પાણી નાખીશું અને એને ક્રશ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અહીંયા નાની બટેટી લીધી છે, એને પહેલાં જ મેં બાફી લીધી હતી. હવે આપણે એની અંદર હોલ કરી દઈશું, એટલે જ્યારે આપણે ગ્રેવીની અંદર નાખીએ તો ગ્રેવી અબ્ઝોર્બ કરી લે એટલા માટે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતે કોઈ પણ વસ્તુ વડે તમે આમાં હોલ કરી શકો છો. હોલ કરી લીધા પછી આપણે એને ફ્રાય કરવાના છે. બટેટાના શાક તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ એકવાર આ રીતે બનાવજો, થોડું અલગ પણ બનશે અને ઘરમાં બધાને ભાવશે. તો અહીંયા આપણે બટેટામાં હોલ કરી દીધા છે. હવે આપણે એને ફ્રાય કરી લેવાના છે. તો એક કઢાઈની અંદર આપણે તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે બટેટાને ફ્રાય કરી લેશું. જે તેલ વધશે એમાં જ આપણે એનો વઘાર કરી લેશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, બટેટીને આપણે ફ્રાય કરી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેશું અને પલટી પલટી અને બધી સાઈડથી એને ફ્રાય કરી લેવાની છે. ફ્રાય થઈ જાય એટલે આપણે એને એક પ્લેટની અંદર કાઢી લેશું. તો અહીંયા એક બાજુ ફ્રાય થઈ ગઈ છે, તો આપણે આ રીતે એને બીજી બાજુ પણ ફ્રાય કરી લેશું. આવી જ રીતે આપણે એને બધી સાઈડથી ફ્રાય કરી લેવાની છે, વધારે સમય પણ નહીં લાગે. તો અહીંયા તમે જોઈ શકો છો બટેટી સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એને એક વાસણની અંદર કાઢી લેશું. જે તેલ બચ્યું છે આપણે એમાં જ વઘાર કરવાનો છે. જો તમારી માટે તેલ વધારે હોય તો તમે થોડું એને કાઢી શકો છો. તેલ ગરમ જ છે, તો હવે આપણે એની અંદર ઉમેરીશું જીરું. જીરું ઉમેર્યા પછી સાથે હિંગ અને હળદર પણ ઉમેરી દઈશું. બનતા પણ વાર નથી લાગતી અને ખૂબ જ ઓછા વસ્તુએથી તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે હિંગ પણ ઉમેરી દીધી છે, હળદર પણ ઉમેરી દીધી છે. હવે જે પેસ્ટ તૈયાર કરી છે એ પેસ્ટ ઉમેરી દેવાની છે. પેસ્ટ ઉમેરતી વખતે થોડું ધ્યાન રાખવું, કેમ કે એના છાંટા બહાર ઉડે છે એટલા માટે. તો આ રીતે આપણે થોડું થોડું ઉમેરી અને ઢાંકી દેવાનું છે, એટલે એના જે છાંટા છે એ બહાર ના આવે. તો અહીંયા બધી ગ્રેવીને જે પેસ્ટ છે એને ઉમેરી દીધી છે. હવે આપણે એની અંદર સાથે મસાલા પણ ઉમેરી દઈશું, એટલે આની સાથે મસાલા પણ તેલમાં સરસ રીતે ફ્રાય થઈ જશે. તો એના માટે અહીંયા લાલ મરચાંનો પાવડર લીધો છે, સાથે કાશ્મીરી લાલ મરચાંનો પાવડર પણ મિક્સ કરેલો છે. અહીંયા ધાણા જીરું પાવડર છે, થોડો એવો ગરમ મસાલો ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. બસ મસાલામાં મેં આટલી જ વસ્તુનો ઉપયોગ કર્યો છે, વધારે વસ્તુનો પણ ઉપયોગ આપણે નથી કર્યો. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી દીધા પછી મિક્સ કરી લઈશું.
જ્યાં સુધી એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે ગ્રેવીને સરસ એવી પકાવવાની છે. સાથે આપણે કસૂરી મેથી પણ ઉમેરી દઈશું, એનાથી ખૂબ જ સરસ એવો શાકનો ટેસ્ટ આવે છે. કસૂરી મેથી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને તેલ જ્યાં સુધી છૂટું પડે ત્યાં સુધી એને આપણે પકાવી લેશું. વધારે સમય નહીં લાગે. તો અહીંયા તમે જોઈ શકો છો ગ્રેવી સરસ પાકી ગઈ છે, તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એમાં ઉમેરીશું દહીં. દહીંથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા 2 ચમચી જેટલું આપણે દહીં લીધું છે, મોળું દહીં છે, વધારે ખાટું નથી. દહીં ઉમેરી દીધા પછી સારી રીતે ગ્રેવી સાથે મિક્સ કરી દેવાનું છે અને જે બટેટી આપણે ફ્રાય કરીને રાખેલી હતી એ પણ સાથે આપણે એની અંદર ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. મિક્સ કરી દીધા પછી આપણે એને ગ્રેવી માટે થોડું વધારે રસાવાળું બનાવવા માટે પાણી ઉમેરીશું. તો અહીંયા તમે જરૂરિયાત મુજબ પાણી ઓછું વધતું કરી શકો છો. પાણી ઉમેર્યા પછી શાકને મિક્સ કરી દઈશું અને થોડી વાર ઉકળવા દઈશું એટલે એમાંથી પણ તેલ છૂટું પડી જશે અને શાક સરસ એવું તૈયાર થઈ જશે. તો છે ને એકદમ નવી રીતનું શાક, તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને કેવું શાક બન્યું એ પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અહીંયા આપણે ઢાંકીને 1થી 1.5 મિનિટ જેવું પકાવીશું એટલે સરસ એવું શાક તૈયાર થઈ જશે. તો 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે, શાક પણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર ખાલી ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું અને એક વાસણની અંદર સર્વ કરી લેશું. તો કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તમારું કંઈ પણ સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.